ભાઈ, તાલફળી તો આપણે બધાએ ખાધી જ હશે ને જોઈ પણ હશે, પણ એ તાલફળીને તમારા સુધી કેવી રીતે પહોંચાડવામાં આવે છે એ આ વિડીયોમાં જોઈ લો. આ કેવી રીતે ભાઈ ચડે છે એ ખાલી જુઓ તમે, અને વિડીયો પૂરો જોજો, તમને મજા આવી જવાની છે આજે.
ઝુમખાનો.
જોઈ લો ભાઈ, આ રીતના કંઈક તાલફળી ઉતરે છે. ત્રણ ચાર ટોપલી ભરાઈ જાય એમાં.
હા, બે જ ભરાશે.
જો ભાઈ, આપણે તમને તાલફળી કઈ રીતે લોકોને જોડે પહોંચે છે એનો પ્રોપર વિડીયો તમને બતાવવા માટે આવ્યા છે. આ ખંભાત વિસ્તારમાં આપણે પહોંચી ગયા. જોઈ લો, તાલફળીના તમને ઘણા બધા ઝાડ અહીંયા જોવા મળશે અને પેલા ભાઈ આવી ગયા છે અને અત્યારે ટાઈમ થયો સાડા છ. હવે ત્યાં જઈને તમને બતાવીએ છીએ. જો ભાઈ, લઈને તમને પહોંચી ગયા. પેલા ભાઈને રોડ ઉપરથી બતાવ્યા તમને, હવે તમને બતાવીએ છે ખરો નજારો. તો હવે જોવા લાયક થશે, જો ખાલી. કાકા, આપણે કેટલા વર્ષથી તમે કરો?
કોણ?
તમે કેટલા વર્ષથી ચડો?
નાનપણથી, બચપનથી કરું.
નાનપણથી. અને તમારે રહેવાનું ક્યાં?
કતકપુર.
કતકપુર, બરોબર, ભારત ગેસ.
ભારત ગેસ.
તો અત્યારે આપણે તમે શું કરશો અહીંયા તમે?
અત્યારે ચડીને ઉતારીશ.
હમ બરોબર છે. અને તો અહીંયા વેચો તમે કે પછી ઘરે ખાવા માટે લઈ જાઓ?
વેચવાની.
વેચવાનો શું ભાવ આપણે પડે તમને અહીંયા? શું ભાવ પડે?
એ તો માલ પર આધાર.
અચ્છા, એવું છે, સિઝનને માલ પર આધારે. અને એને ચડવા માટે તમે શું તૈયારી કેવી, શું કરો તૈયારીમાં તમે ચડવા માટે તમે?
કપડાં પહેરવાનું.
અચ્છા, આ રીતે તમારે કપડાં પહેરે બગડે ના એટલે, બરોબર છે. અને આ શું છે આ? અને આ શું કહેવાય એને?
ડામણ. ડામણ.
ડામણ. એટલે તમારે પગમાં લગાવશો કે હાથમાં કે કેવી રીતના હોય એમાં?
પગમાં.
પગમાં લગાવશો એમ ને? જો ભાઈ,
નહીં, માલ આધાર પર થાય પછી.
બરોબર.
ના હોય.
એ ભાઈ.
એ ઉભા રહો, એ પગ પેલ.
જો ભાઈ, હવે આના ઉપર ચડીને એ તમને લાઈવ બતાવીએ. ચડવાની ટેકનિક જુઓ તમે. આ રીતના પગમાં દોરી આમ ભરવાની અને આ રીતના જો. ઓહો, ગજબ બાકીઓ પણ. જો ખાલી તમે આ રીત જુઓ ખાલી ચડવાની.
અરે સોડા.
જુઓ ખાલી. હા હા હા.
જો કેવું ચડવાનું છે, પગમાં બહાર.
એ તો બહુ જોરદાર ઉપર. મેં તો આમથી આમ આવે ત્યાં સુધી અડધે પહોંચી જાય. હે જોજો.
સાચી.
જો લો ભાઈ, તાળાફળી ભાઈ એમને એમ નહીં આવતી.
ચલાવી નાખી નહીં નીચે.
જો ખાલી તમે એના માટે મહેનત જુઓ ખાલી તમે. ફૂલ વિડીયો બતાવવાના છે તો એ છેક સુધી જોજો વિડીયો. જો અહીંયા પછી આજુબાજુ તમને તાળી તાલફળીના બધા ઝાડ જોવા મળશે. જો તમે જો ખાલી દૂરથી તમને બતાવી દઈએ કે જો એટલે વચ્ચેના ઝાડ ઉપર દેખાય ને તમને. જો ખાલી, ઓહો હો, જો ચડવાનું ભાઈ આલતું ફાલતુનું કામ જ નહીં હો ભાઈ. જુઓ ખાલી એ ચડે, જુઓ તમે ખાલી આ આવા નજારા તમને બીજો કોઈ બતાવશે નહીં ભાઈ. જો
હવે તાળી લાવ્યો.
ઠેક ઉપર ચડશે ભાઈ, છેક એન્ડ ઉપર.
એ મેહુલ, ડ્રોન લાવ્યો હોત ને.
જો લો આજુબાજુના વ્યૂ જો, વ્યૂ બી તમને મજા આવશે જોવાની. જો ખાલી થોડી વાર પેલા ભાઈ અહીંયા હતા તો અહીંયા અહીંયા જે ક્યાં ચડ્યા એ ખાલી જુઓ તમે. જો જો પેલો તમને આગળથી વ્યૂ બતાવ્યો, હવે તમને આ સાઈડથી બતાવીએ. કટિંગ કરતા તો નહીં મેર પડે દેખવાનો, બાકી તમને બતાવી દઈએ. જો જો ખાલી જોઈ લે, જાણે હા અહીંયા નજીક જ કરે એવું લાગે, જોડે જ આ મોઢા આગળ જ કરતા હોય. જોઈ લો ભાઈ, ઓહો શું પડી રહ્યા. હા, એ તમને તાલફળી જોઈ લો ભાઈ. ઓહો, ઉપરથી કાપે હે, જુઓ તમે દેખાતું હશે, દેખાય તમને? જો એ પડી, જુઓ ખાલી, જુઓ, ઓહો હો, જુઓ ખાલી તમે નજારા જુઓ તમે, નીચે પડે જુઓ.
ગજબ બાકી હો. હવે બધી વેણવી પડશે અહીંયા, બધી ભેગી કરીને તમને બતાવીએ છીએ. ધડાધડ ધડાધડ પડે. જો એ પડી, એ આવી, જુઓ
જલ્દી જલ્દી
જુઓ, બાકી બધી સાફ જ કરી નાખશે લાગે. આ તો પતી જ ગયું.
એક જ વખત ઉતારી.
ખાઈએ.
અહીંયા બધું પડે. જો એ પડી હો, જો જોઈ લો, જોઈ લો. ઓહો, આ હે ગજબ બાકી.
ખાનો
જોઈ લો ભાઈ, આ રીતના કંઈક તાળફળી ઉતરે છે.
પકડી પકડી પકડી
બે જો ભાઈ, આ રીતના કંઈક તાળફળી ઉતરે, જોઈ લો. હમણાં થોડી વાર પહેલાં આ જ વસ્તુ ઉપર હતી ને નીચે આવી ગઈ છે.
બોલો ને, આવી તો નથી ને, હાથથી નથી ને.
ના કાપી.
બતાવજો ને ખોલીને. જો ભાઈ, લાગતું હતું આપણાને કે એકદમ ઓછી હશે, પણ જો કેટલી બધી છે ભાઈ. આ વજન કેટલું છે પણ
બે ગોળ ફેરો આઈએ વધારે હું બધું ખાઈ ગઈ. અમદાવાદમાં ના મળે આ વસ્તુ.
અમદાવાદમાં મળે.
અરે પણ આ ટેસ્ટ આવે છે ને, પણ બે ત્રણ દાડા થઈ જાય.
અહીંથી જ જાય ને બધી માલ,
ના થાય બે દાડા, એક દાડામાં આવે છે.
એટલે અહીંથી જ જાય ને અમદાવાદ, અહીંથી જ જતી છે ને.
અમદાવાદમાં હા, અહીંથી જ આવે.
હા હા,
અમદાવાદ શું ભાવ મળે?
અમદાવાદ તો ભાઈ બહુ મોંઘી મળે ભાઈ અમારે ત્યાં તો. અને અહીંયા શું ભાવ આવે કાપેલી?
પાંચસો છસો કિલોના નહીં, ટોપલી પર, ટોપલી પર આવે.
અચ્છા, કિલોના તો અચ્છા ટોપલી પર આવે, બરોબર.
લે ખાઈએ આમાં છે.
ખાલી આ કાપવાનો અવાજ આવવો જોઈએ અંદર. તો મારું અંદર આવતા કહી દેજો.
હવે હા, આમ ભાઈ કૂતરો બોલે. હા,
નાળિયેરના પેલા એના જેવી
હમ મલાઈ જેવી.
મલાઈ જેવી. એ ભાઈ હમણાં કાપી આવશે મસ્ત.
હા, એટલે એનો એનો ક્લિપ લેવાની છે.
એનો લેવાનો છે વિડીયો.
આ ગળી લાગે પેલી છે ને, મોરી મોરી બહુ લાગે આપણે.
અરે આટલી અમદાવાદ આવી
હમ
આમ ડાયરેક્ટ નહીં યાર, લાઈવ જ છે ને. એટલે આનો ટીવી છે ને એ વન ટીવી લોન શોટ લઈ લો ને તમે મારા હાટે મારા હાથ ચીકણા, મારા ફોન નહીં ચાર્જિંગ થાય હવે. પેલો કાઢતાનો શોટ તો તમે લીધો છે ને, એ મારે લઈ લેવાનો છે એમાંથી જ તે. હું લો છો?
બધું લેતા બધું
હમ
અત્યારે તો બહુ મોંઘી જાય, બહુ મોંઘી જાય.
હા, અરે
હા,
એટલે મળતા હશે તો મજબૂત.
ચાલુ સિઝન મેં ચા પાંચસો રૂપિયા મળી જાય ચાલુ સિઝન.
હમ
બધા છસો રૂપિયા, સાતસો રૂપિયા.
બરોબર. સીઝન વગર એટલે
સિઝન વગર.
આ બધી વેચે જાય ત્યારે
આ ભાગીશ પછી ટોપલી થશે તાર.
ઝુમખા લઈ લે ડાયરેક્ટ એમ ને?
હા
બરોબર.
પાણી કોની વળી જાવ.
એટલે આ ખેતરવાળા તમારા તમ તમારા જો પૈસા લે. જો આમાં કેટલી ટોપલી ભરાતી હશે તમે?
હા
ત્રણ ચાર ટોપલી ભરાઈ જાય આમાં?
હા, બે જ ભરાશે.
બરાબર.
હા, તમારો જો વિડીયો ઉતારીશ તો પેલો ભાઈ આવ્યો જો ઉતારશે.
મારા હાથ એકદમ ચીકણા ચીકણા છે.
ટેકનિક જો કરવાની.
ચલો હેડો. આ જો વસ્તુ અલગ આખી પડે આપણે ત્યાંની.
હમ કલર વાળી છે આપણા ત્યાં તો.
નહીં પડતી? હા, આખી અલગ. આપણે ત્યાં તો પેલું કેસરી હોય, પીળી હોય છે ઉપરથી આખી.
આમાં બી અલગ અલગ આવે?
અલગ અલગ આવે,
અચ્છા, અલગ અલગ આવે એમ ને?
અલગ બક્કલની છે મારી.
એ બીજી અલગ આવે, કડક
એ અમારે ત્યાં કેસરી મળે એકદમ.
હા, એ કડક આવે છે,
કડક આવે બીજી.
એ કડક.
કડક આવે છે. આ પોચી છે બહુ.
હા, એક આ પોચી આવે, આનો ભાવ વધારે છે.
અચ્છા, એવું છે એમ ને?
હા, પોચીનો ભાવ ઓછો.
બરોબર હે.
મહેનત તો જોવાની આ ચડવાનું હા, પડીએ પડીએ તો
એ બહુ મહેનત છે ભાઈ, મહેનત ભાઈ.
તમે શીખતા હશો તાર તો પડ્યા જશો ને.
ના, એક કોઈ વખત નહીં
એક વાર નહીં
પડે એટલે મરી જાય માણસ, લે જ નહીં,
હા ભાઈ,
પતી ગયું. સાચી વાત છે, પડ્યા એટલે પતી ગયા.
જિંદગી પૂરી. મારા કાકાનો છોકરો નશો કરીને ચડ્યો હતો.
એવા તો કિસ્સા બનતા હશે ને અવારનવાર.
હા, આન પર ચાલે નહીં નશા વાળી વસ્તુ.
હમ
ચક્કર જ આવો.
જો પેલો ભાઈ ચડે ઉતરે.
કેટલાય લોકો કેટલાય લોકો જતા રહ્યા છે હે, શીખતા શીખતા જેટલા લોકો પતી ગયા હોય.
હમ
અને એમને ફાડી જોયું બીજી કે ફરક
બકા આપણા હાથમાં પ્રોફેશનલ, પણ આપણે મારા શોટ કેવો હોય પૂછી જો મસ્ત.
ફાડવાનો
નખ બખ વધુ મારું ચોખ્ખું છે. આ જો બાકી જો કાઢીએ જો આ શોટ મને આલ દેજો તો પણ બહાર નીકળ્યો બાકી. હા, આકાશો કેવા દેખાય નહીં એની અંદર દેખાય છે એકદમ બ્લુ.
લે હાલો જઈશું. નીકળી ગયું ભાઈ.
પેલા ભાઈ ચડ્યા.
સામે ઊભા હતા, મેં જોયા બી.
આ જો
હા, હાથ તો પૂરા થઈ ગયા. એટલે હડ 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 હડ. અચ્છા, બાપ બેટો હંગાતે જ આવો છે એમ બધી જગ્યાએ એવું જ હોય?
હા, ના, અત્યારે સિઝન પૂરતી ને એટલે થોડા થોડાક જ આવે.
હા,
એકમ બહુ આવે પબ્લિક.
શું પડ્યા પેલી બાજુ ગયા લ્યા. એ ગયા, એ પાછળ પેલી બાજુ જાય છે. થોડા જવું હોય તો એ થોડા આમ ગયા.
જો ભાઈ,
એ ના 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 હોય
તાળી તો તમે ઘણી જગ્યાએ ખાધી હશે, પણ આવી લાઈવ કોઈ દાડો તમે ખાધી નહીં હોય અને કઈ રીતે ઉતરે છે એ તમને ખબર એ નહીં હોય ભાઈ. આપણે તમારા માટે લઈને આવ્યા છે. જો બાકી થોડી વાર પહેલાં તમે જોયું કેવી રીતના ભાઈ મહેનતથી ઉતરે છે. જો બાકી છોલી નાખવાની હોય થોડી અને પછી ઉલારવાની હોય એની માને આમ ધબા ધબ. જો ભાઈ, આ રીતના થોડી છોલી નાખવાની હોય અને પછી
બનાવટી મળે, બનાવટી બનાવટી મળે.
હા,
હા, ગોળીઓની
એટલે શું આવો
એ ગોળીઓ આવે
આ હા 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 હા
બનાવટી હોય એમ,
બનાવે.
લો
આવી ઓરિજિનલ ના હોય.
લોકલ માર્કેટ તમારા આજુબાજુમાં
લોકલ માર્કેટમાં મળે ને જે લોકલ માર્કેટમાં એની એના કરતાં આ તાળીમાં ઘણો ફરક છે. આ એકદમ નરમ છે અને જે પેલી લોકલ માર્કેટમાં મળે ને એકદમ કડક હોય છે.
ખાટી લાગે, મીઠી લાગે, બહુ ભરી હોય ને તો ખાટી લાગે.
અને આ તમે ખાશો ને ભાઈ તો તમે એક નહીં કેટલી ઉલાડી જશો ભાઈ.
તાજી હોય તો મીઠી લાગે.
આપણે કહીએ ને મજા આવી ગઈ આપણાને તો.
પેલા અમે ખાનગી ખાતા.
અને પૈસા વસૂલ ટેસ્ટ છે ભાઈ. આના ટેસ્ટ બેઝ ના નેચરલ વસ્તુનો કોઈ ટેસ્ટ બેઝ હોય નહીં. ચલો
શું પડી ગઈ?
જોશે એક લાવો તો. જો ભાઈ, હા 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 હા,
આમાં ત્રણ ફટ નીકળ્યા જો. તોડ તોડ ને.
ચાલુ સિઝન હોય ને.
હમ. ઓહો, ગજબ બાકીઓ પણ. જો ખાલી તમે આ રીત જો ખાલી ચડવાની,
અરે સોડા.
જો ખાલી. હા હા.
જો કેવું.